ભરૂચ નર્મદા અને સુરતના ત્રિભેટે ગાઢ જંગલની અંદર આવેલી આ એક એવી જગ્યા છે જ્યાં મનુષ્ય અને કુદરત મેઘ સાથે વાત કરે છે એક એવું સ્થળ જે દિવસમાં સુંદર લાગે છે તો રાત્રે રોમાંચક લાગે છે જે સુરત વન વિભાગના કેવડી ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટથી ઉત્તમ સ્થળ બીજું કયું હોઈ શકે અહીં કુદરતી સૌંદર્ય અદ્ભુત ખજાનો છે ટેકરી અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત અને રમણીય સ્થળ પ્રવાસન માટે શ્રેષ્ઠ છે સુરત જિલ્લાના માંડવી તાલુકાના કેવડી ગામે રાજ્ય સરકારના વિભાગે ઇકો ટુરિઝમ સાઇટ વિકસાવ્યું છે કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે માંડવી તાલુકામાં ગિરિકંદરાની ગોદમાં આવેલા કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી સૌંદર્યનો ખજાનો છે કેવડી જવા માટેનો શ્રેષ્ઠ સમય ચોમાસા પછી અને શિયાળો છે જંગલની અંદર હોવા છતાં આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ભોજન પણ એક ખાસ આકર્ષણ છે સ્થાનિક વાનગી સ્વાદિષ્ટ ભોજન અને પર્યટકો માટે ખાસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે ડોમ હાઉસ ટેન્ટ હાઉસ રિસેપ્શન સેન્ટર રેસ્ટોરન્ટ ટ્રેકિંગ ટ્રેલ્સ પક્ષી જોવા માટેના પોઈન્ટ સનસેટ પોઈન્ટ પરંપરાગત અને શુદ્ધ ખોરાક સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે અહીં પક્ષીઓની મધુર સુરાવલી છે વૃક્ષો પરના ટ્રી હાઉસ છે અને અનોખી કુટીર અને ડોમ છે તેમજ બાળકો માટે રમવાનું મેદાન અને સૌથી ખાસ એક એવો સનસેટ પોઈન્ટ જે આકર્ષણ ઊભું કરે છે આ સ્થળ માત્ર પર્યટન નહીં પણ સાથે લોકોને કુદરત સાથે જોડવાનો પણ એક અનોખો પ્રયાસ છે અમે સુરત સુરતથી આવીએ છીએ મારું નામ શીલાલ અમે આગળ પણ આવી ચૂક્યા છીએ અહીંયા વાતાવરણ ખૂબ સરસ છે બરાબર હા અહીંયા નાઇટ હોલ પણ અમે કરીએ છીએ અને ખૂબ મજા આવે છે વારંવાર આવશો હા વારંવાર મારું નામ નિશાંત છે અમે સુરતથી આવીએ છીએ ને કેવડી ઘણી બધી વાર આવ્યા છે અને ખૂબ જ સરસ છે હોલ કરવામાં બી એકદમ સારું વ્યવસ્થા બી છે અને લોકેશન બી એકદમ પ્રોપર છે મારું નામ કમલેશ કુમાર સોનાભાઈ છે હું અહીંયા કેન્ટીનમાં મેનેજર તરીકે નિભાવું છું અહીંયા ઇકો ટુરિઝમમાં ફરવા આવતા વ્યક્તિઓને ઓર્ડર મુજબ અમે જમવાનું બનાવ આપીએ છીએ તેમાં ગુજરાતી થાળીને પંજાબી થાળી રાજસ્થાની થાળી મળે છે અને સવારે નાસ્તા પ્રમાણે બટાકા પોવા મેગી ને ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીએ છીએ ધારો કે કોઈ અહીંયા મોટું ગ્રુપ આવે તો શું કરો મોટું ગ્રુપ આવે તો પહેલાં ઓર્ડર આપવું પડતું છે એ લોકોએ પહેલાં ઓર્ડર આપે એટલે અમે એક બે દિવસ આગળ તૈયારી કરી મૂકીએ એટલે બધાને જમાડી શકીએ